બધા રાતે જોઈ લેજો કે કેમ હગરાવે છે હોળી માતા. બધાને હું બતાવીશ કે કેવી રીતે. ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? અહીંયા જો હોળી માતા અહીંયા હગર છે. રાતે અહીંયા કેટલી ભીડ હશે વાત પૂછોમાં, આટલી ભીડ થશે. કેમ કે જ્યાં અહીંયા હગર છે હોળી માતા, તો રાતે છે ને આટલી ભીડ હશે ને અહીંયા, વાત પૂછોમાં. આ સાઈડથી એન્ટર છે ને આ સાઈડે બી નીકળવાનું છે, લગભગ ક્લોઝ કરી દેશે અહીંથી. એટલે અહીંયા હગરાવશે જો. ઓકે, હોળી માતા અહીંયા પગ પટવા પણ. ઓકે, અમે રાતે તમને બતાવશું કે હોળી માતામાં કેટલા માણસો હતા, બરાબર? તો જોઈ લેજો, બરાબર? આ એટલા એરિયામાં પબ્લિક બહુ. આ મંદિર છે, મંદિરની સાઈડમાં જ એલું હગરાવશે. ઓકે ગાઈસ, જો બરફ પડવા માંડી વેમ્બલીમાં, કેટલી બધી બરફ પડી ગઈ છે. હા, બરફ પડે છે. આજે હોળી માતા છે ને, આજ બરફ પડવા માંડી છે. આ 3 વર્ષ પહેલાં જીતું એવી રીતે બરફ પડી હતી, આખી જામ હતી ને હમણાં પાછી પડી જો. તો નસીબ વાળું કહેવાય કે ભાઈ બરફ પડવા માંડી હોળીના દિવસે. શું પડે છે ખબર? બરફના ખાંગડા ઝીણા ઝીણા પડે છે. રસ્તો જામ થઈ જાય ને ધારજો હોળી માતા હગરા પહેલા. ઓકે, હેલો ગાઈસ, દિયાન રેડી થઈ ગયો છે. જો દિયાન, ક્યાં જઈશ તું?
ટેમ્પલ.
ટેમ્પલમાં જવાનું છે. ઓકે, જો ટેમ્પલમાં જવાનું છે. એને ટાઈ એમ ન રખાય બેટા, આમ અંદર રખાય ટાઈ, બરાબર?
બધા આ બધું પહેર.
ટાઈ પહેરેસ, બરાબર ને ભાઈ? જો અમારા દિયાન ટાઈ પહેરી લીધી, નાઇસ લાગે છે ને દિયાન? હા, જો ભાર્ગવ હજી બાકી છે કા? બરાબર છે ને દિયાન? તું તૈયાર થઈ ગયો? બંદૂક કીને મારવાનો છે? ગાઈસ, રેડી થઈ ગયા છે હવે અમારો ભાર્ગવ ને દિયાન ને વેદાંત ને બધી. જો.
તો મંદિરની સાઈડ ફાયર છે ને, તો બી દૂર છે ને ઝૂમ કરો ને તમને ફાયર.
ચાલો, નીરવ બી હવે રેડી થઈ ગયો. કુર્તો પહેરી લે, ઠંડી છે એટલે બહાર. બરાબર, બધી રેડી થઈ ગયો. જો, મેં પહેરો છે આ, બરાબર? નાઇસ.
મમ્મી આ પહેર.
હા, નીરવ આ પહેરે, આ પહેરે. ગાઈસ, આ લંડનમાં જ આમ જબલા ભરીને જવા પડે. જો, ઇન્ડિયામાં આપણે જબલા જ ભરીએ, પણ અહીં એક વ્હાઈટ કલરના જ બધી ભરી જવાના હોળી માતામાં વધાવવા માટે, બરોબર?
તો થઈ ગયા હોય. હવે આમાં પાંડુભાઈ આવી ગયા, અશ્વિનભાઈ આવી ગયા, બરોબર. હવે બધી જવાનું છે, છોકરા બી રેડી થઈ ગયા. અમારા જીયાની થોડી તબિયત નબળી છે એટલે અમે હવે નીકળીએ જ વહેલા વહેલા, બરોબર. બધા રેડી જ છે, બરોબર. ઓકે, હા, બીજા બધી ઊભા જો, બરાબર. જય જય કરવા. આ બધું હોળીમાં તમે નાખવાના છે બધાને. Happy હોળી. રાધિકા બી રેડી થઈ ગઈ જો ભાઈ. ઓકે, હાલો ભાઈ, happy holi બધાને. કેમ છો બધા? અમારી ઘરે એટલે હવે અમે બધી નીકળીએ. આ ગેલાભાઈ બી રેડી થઈ ગયા છે. જો ગેલા રેડી છે ને? તો બરાબર છે ને? હાલો ભાઈ, મળીએ. અમારા જો એ ટાબુડીએ જો હવે બધા બધા હવે નીકળીએ. હવે અમે હોળી માતામાં એટલું છે, બરોબર. ભાર્ગવ આવે છે. ઓકે, હાલો ગાઈસ, બધા બસ નીકળ્યા એવા છે, વાય વાય આવે છે બધા. હવે અમે જાય છે, બરોબર. પછી મળીએ તમને. ઓકે, કોણ બધી જાય છે, બરોબર. હોળી માતા કરવા. ભાર્ગવ હાલ, ભાર્ગવ કમિંગ, બરોબર છે. ભાર્ગવ ઓલરાઈટ, હાલો. જો બધા બધા જાય છે હવે હોળી માતામાં. ફેમિલી મેન આવી ગયો જો બધા બધા. હા, કેટલી પબ્લિક છે, બહુ પબ્લિક છે ને જો બધે વધ, બરોબર. જો જાય બરોબર. આમાં જીવન અને બધી ભેગા ભેગા. આમાં બહુ ફક્ત ટ્રાફિક છે આજે. અરે બહુ ટ્રાફિક, હા, બહુ ટ્રાફિક, બહુ ટ્રાફિક. ઠંડી બી એટલી જ છે આજે, ઠંડી બહુ પડી છે આજે. ઠંડી, હા, ઠંડી આજે. જાઓ, કેટલી ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે અહીંયા, બરોબર.
પપ્પા, કાલ મેં સ્કૂલે
હા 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 હા, બહુ. હા, તે લઈ જાવ ઉપર. જો કેટલી ટ્રાફિક છે આમાં, બહુ ટ્રાફિક. આ બધા પતી ગયું હોળી વધાવીને, તો એ લોકો બધા જાય છે, બરોબર. ને અમે જાય છે. થોડાક લેટ થઈ ગયા, વહેલું નીકળવાનું હતું પણ લેટ નીકળ્યા. Happy Holi, happy Holi. જો ફૂલ ટ્રાફિક છે, બરાબર ટ્રાફિક છે. બરાબર. હવે બધા કામેથી આવ્યો હોય ને એટલે આનાથી હજી વધારે ટ્રાફિક થાય. ટ્રાફિક છે, બહુ જબરજસ્ત ટ્રાફિક છે. ઓલી સાઈડથી એન્ટર છે ને આ સાઈડથી નીકળવાનું છે બારે બાર, બરોબર. બહુ ટ્રાફિક છે. બસ બસ. શિવરાત્રી છે કે લાઈન નથી એટલે હું પતી જાય. લાઈન હોત તો બહુ વાર લગાડે. ટ્રાફિક બહુ ટ્રાફિક છે.
એટલે વરસાદ બી છે, ઠંડી બી એટલી છે. આપણી ટીમ અહીંયા ઊભી ગઈ છે બરાબર, બરાબર. આખી ટીમ અહીંયા ઊભી ગઈ. જો સંદીપ, આપણી ટીમને લઈ લે. આ અમારી ટીમ આવી ગઈ, બરાબર ટીમ આવી ગઈ. હાલો, હેલો, ઉપર ચડી જા ધ્યાન. હા હા, તમે જવાન ને ભાઈ. તો બધા હવે ભાગે ભાગ થાય છે બધે બધ, એમ કે ટ્રાફિક વધતી જાય ને એટલે બરોબર વધી જાય, બરોબર. બસ તો થઈ ગયું છે. હાલો, હવે પપ્પા છે ને તને ઘોડે લઈ લે હો. હા, તો અમારી ધાર નાખજો, બરોબર ના? આ ભેજો કોક લાગી. હાલો, ટાઈમ લે છે ને? મારું કાં વહી ગઈ? ટાઈમ તું છે ને ઘોડે ચડી જા પપ્પાના. ઢોબો પહેર લેવો. ઉભો રે, વેટ કર. એ બધાને મેં લઈ લીધા ઘોડે, બરોબર. ભાર્ગવ વાલા દિયન, આ અદાણી પકડ ને વધાવી દેજો નજીક જામ પછી. ઓકે, બરોબર આવ્યું. હાલો, નજીક જાય, નજીક.
ફાયર દેખાય.
પકડી રાખવાનું હો. બેન, મને જોવા દે ને, કોકના ઉપર ચડી જાવ. હા, જો ભાઈ, હોળી માતા દેખાય, બરોબર.
ચેનલ को સબસ્ક્રાઇબ કરો.
લે લે લે, છૂટી લે, છૂટી લે. બરોબર છે. હવે દેખાય જ ને, ફાયર દેખાય જ ને?
ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? અહીંયા જો હોળી માતા અહીંયા હગર છે. રાતે અહીંયા કેટલી ભીડ હશે વાત પૂછોમાં, આટલી ભીડ થશે, કેમ કે જ્યાં અહીંયા હગર છે હોળી માતા. તો રાતે છે ને આટલી ભીડ હશે ને હવે વાત પૂછોમાં. આ સાઈડથી એન્ટર છે ને આ સાઈડે બી નીકળવાનું છે, લગભગ ક્લોઝ કરી દેશે અહીંથી. એટલે અહીંયા હગરાવશે જો. ઓકે, હોળી માતા અહીંયા પગ પટવા પણ. ઓકે, અમે રાતે તમને બતાવશું કે હોળી માતામાં કેટલા માણસો હતા, બરાબર. તો જોઈ લેજો, બરાબર. આ એટલા એરિયામાં પબ્લિક બહુ. આ મંદિર છે, મંદિરની સાઈડમાં છે.
ઉભા રહી જા. ઊભો કા ખવા
આપણે ખાધું ને.
મેં ખવડાવ્યું. ભાગો તો ભાગુ કા છે?
આપણે
happy હોલી. હા, એટલે મને ચાંદલો તો કર્યો ને તમે. હેપી હોલી. ના ભાઈ, એવડો બધી happy હોલી ભાઈ. તું પણ ખવડાવ, હું લઈ લેમ પછી. happy હોલી. ગો વાહ વાકુ ખવડાવ. Happy Holi, happy Holi. જો મારી બેન પગે લાગે બંને બેને. જો બધા બસ ભેગા આવી ગયા. સમય નાગવા મળી ગયો. હર્ષદભાઈ, હર્ષદભાઈ મળી ગયા. જો હા, પગે લાગે. હાલો, happy હોલી. બિયન જાય ખાઈશ. હા હા, happy હોલી આવી ગયા. happy હોલી કરો ભાઈ. ચાંદલો કરી લીધો, બરોબર છે.
Happy Holi, happy Holi.
આ પૈસા આનંદ પેલા ખવડાવ, પછી હું ખવડાવું. જો હું પછી મારા બ્લોકમાં આવે ને હું બી. આ જો, આ બધાને ખવડાવે છે. જો હા હા, હાલો હવે તું મારો તો લે, બરોબર.
Happy Holi, happy Holi,
happy Holi, અરે
happy Holi બધું.
ગપા બાબા.
પોતે ભાઈ
Happy Holi,
એમ કે
happy Holi,
happy Holi. પડે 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 જોતો જોતો.
હા હા હા. ઓ બાબુ કો
Happy Holi, happy Holi.
ચાલો ભાઈ, મારી ચાલી આવી ગઈ ભાઈ, આવી ગઈ એની બેનો ને ખવડાવવા.
મારી નોંધરી વાળી આ બ્લોકમાં નથી આવું જાવ.
હવે બધા બધા આવી ગયા. એનો હસબન્ડ આવી ગયા હર્ષદ. બસ ફિનિશ થઈ ગયું, જાય છે હવે. જો ભાઈ ઘરે જો અમારે પતી ગયું. હવે ડ્રોન ઉડાડીને ચેક કરું કેમ છે, આવે છે કે આવતું નથી, બરાબર. હે ભાઈ વિભાસ, happy હોલી. હવે પબ્લિક કેટલી છે આજુબાજુ? બહુ પબ્લિક છે આજે તો, બહુ જ પબ્લિક છે. 10 વાગ્યા લગન છે ટાઈમ તો હોય છે, પબ્લિક તો બહુ જ રહે ને મંદિર આજે.
થઈ ગયું છે. હાલતા હાલતા હજી તો પબ્લિક ચાલુ જ છે, બરોબર. હેલો ફ્રેન્ડ્સ, આ મારા છોકરાને કલર કોને કર્યો છે? દિયાનને. દિયાન, કોને કર્યો તો કલર? કે દે તો મને. અમારા દિયાનને કલર કરી નાખ્યો તો, આખો કલર કલર ભાઈ. જો આ અમારા દિયાનને આખો કલર કર્યો તો. કા દિયાન, એ કોને કર્યો તો? મને કહેતો, નામ દેતો એનું. ભાઈ, તમે એમ કલર કરો ભાઈ મારા છોકરાને. જો આખો ખરાબ ખરાબ થઈ ગયો છે. નવા કપડા પહેર્યા હતા ભાઈ. હા, હાલો ભાઈ, ઘરે પૂગે એવા છે હવે, જોઈ લે, બરોબર. કાર્તિક હમણાં આવ્યો જો.
ના, હું ઓલા મમ્મીને લઈને આગમથી ફરીને દીલો સતલો મને આમ કહીને ગયો કે
એમ છે કે? હા, કોને તારા ફ્રેન્ડ ને એને મારે નાખવા પડી હો. હવે happy હોલી, happy હોલી માસી, કેમ છો?
હાલો તુષારભાઈ આવી ગયા કાર્તિકભાઈ ને.
કેમ છો બધા?
કેમ છો કાર્તિકભાઈ?
happy holi. અને અમારા ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દેજો ને લાઈક આપી દેજો.
હા, ના, અમારા કાર્તિકભાઈ ની મમ્મી જરાક હાલી હતા ને, એટલે એ લોકો આમ ફરાવી ને હું લેટ થઈ ગયો હતો, એટલે વહી આવ્યો હતો ઘેરે.
ઓકે? હા, એટલે જરાક મેં લેટ થઈ ગયો હતો, બીજું કઈ.
તો અમીને મહિલા હતા ને, તો હમણાં અમે આ બ્લોકમાં કાર્તિક કાકા હોંડિયા ગાઈસ, જો મારા કાકા હોંડિયા બધી સાફ કરી ગયા. જો હમણાં કોકો કોલા પીસ ભાઈ.
તો ભૂખ લાગી તો ખાવું જોઈએ ને. ધાણી ખાધી, ખજૂર ખાધો તો ખાવું પડે ને. આ પછી ખાઈ લો ને ઠંડુ પીજો.
હા, બરાબર છે કાકા, બરાબર છે. હા
એટલે ભાઈ ઠંડુ છે હો, કઈ બીજું નથી કઈ.
હા હા, કાકીને કઈ કેવું હોય તો બોલી દીજો.
થમ્સઅપ એ છે. નહીં, કાકીને કઈ કેવું નહીં.
ઓકે, વાંધો નહીં. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
લાઈક બી કરી નાખો, સબસ્ક્રાઇબ બી કરી નાખો.
શેર કરી નાખો, ભલે ના આવડતું નથી. હાલો ભાઈ, નેક્સ્ટ કોણ છે?
કોમેન્ટ કરી નાખવાનો અને બધા તમે લાઈક ઓર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને અમારા ચેનલને શેર કરી દેજો બધે.
ઓકે ભાઈ, તમે સમજી ગયા ને બધી મારા ભાઈ હું કહેવા માંગે?